અત્યારે તળાજા આવી ગયો છું અને મારે લેવાના છે બિલ્લીના પાન. તો હું અત્યારે બિલ્લી પાસે ઊભો છું. આ બિલ્લીનું ઝાડ છે. તો આપણે બિલ્લીના પાન સારા સારા હોય એ તોડી લેવી. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ અને રૂડો શ્રાવણ માસ ચાલી રહ્યો હોય ત્યારે હર હર મહાદેવ બધા મારા મિત્રોને. અને આ મિત્રો, તમારા બધાના સાથ સહકારથી મારે અત્યારે ત્રણ હજાર આઠસો સબસ્ક્રાઈબર થવા આવ્યા છે અને તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ બહુ મળ્યો છે મિત્રો. તો આવો ને આવો સાથ સહકાર અને સપોર્ટ મને આપતા રહીજો. અને આ મિત્રો, આજ રવિવાર છે શ્રાવણ મહિનાનો, એટલે આમ તો જો કે કાયમિક માટે બરફની આપણે શિવલિંગ બનાવી છે, જે બરફા મહાદેવ કહેવામાં આવે છે મિત્રો, તો એમની પૂજા કરવી છે. તો એક આ નાનો આમ તો બ્લોગ બનાવવું છું. તો મિત્રો, જો આ બ્લોગ તમને પસંદ આવે તો કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખજો. આપણે કદાચ કેદારનાથ કે બદ્રીનાથ જઈ ન શકીએ અને બરફના એટલે કે બરફા મહાદેવ જે કહેવાય છે ત્યાં પણ જઈ ના શકીએ, તો અહીંયા આપણે બરફની શિવલિંગ બનાવીએ છીએ તો આપણે એવું જ માની લઈએ છીએ કે આપણે કેદારનાથમાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, અહીંયા આપણે બરફની શિવલિંગ બનાવી તો એમના દર્શન કરવી તોય પણ મહાદેવ હર હંમેશની માટે આપણી ઉપર કૃપા વરસાવતા રહે તેવી મહાદેવ પાસે એમની દિલથી પ્રાર્થના કરવી છે. અને હા મિત્રો, કાયમિક માટે બરફની શિવલિંગ બનાવી અને પૂજા કરવી છે. તો મિત્રો, મારી બરફની શિવલિંગ બની ગઈ છે. તો હું બરફની શિવલિંગ હમણે તમને હું દર્શન કરાવવાનો છું, તો જોડાતા રહીજો મારા બ્લોકની માલપા. અને મારી ચેનલ Chel Chabilo Gujarati, તો એને લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને મિત્રો, મેં કીધું એમ કે કોમેન્ટની મારી પાસે શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે હર હર મહાદેવ લખજો. તો જય માતાજી, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. હાલો મિત્રો, તો આપણે હવે શિવલિંગ આપણી બની ગઈ હશે તો ફ્રીજમાંથી આપણે શિવલિંગ બહાર કાઢવી અને તમને બધાને દર્શન કરાવતા રહીશ. તો જોડાતા રહેજો મારા બ્લોકની માલપા.
હલો મિત્રો, આપણે બરફની શિવલિંગ આપણે આ ફ્રીજની અંદર મૂકી છે, તો હું તમને દેખાડીશ. પહેલા જવો મિત્રો, આવી રીતે આમ પાણી ભરીને અને ફ્રીજની અંદર મૂકી દેવાનું. આ એક, પછી બીજી આ ડીશ છે મિત્રો, અને ત્રીજો આ ગ્લાસ. આવી રીતે કરવાથી આપણી બરફની શિવલિંગ બની જાય છે. પછી આની અંદર આપણે કદાચ સંદનની બનાવવી હોય તો પણ આની સાથે પાણી સાથે તમે ભેળવી શકો છો પાણીની અંદર. તો આને પછી પાછા મિત્રો આવી રીતે બહાર કાઢી નાખવાની. આવી રીતે કાઢી અને આવી રીતે ઊંધી મૂકી દેવાની. પછી આને આવી રીતે ઉપર મૂકી દેવાની મિત્રો. અને પછી આ ગ્લાસ વાળું હોય ને એ આવી રીતે આમ કાઢી આની ઉપર આપણે મૂકી દેવાનું. તો આપણી મિત્રો આ શિવલિંગ તમે જોઈ શકો છો નજદીકથી તૈયાર થઈ ગઈ છે. હવે પછી આને મિત્રો આપણે પૂજા કરવા લઈ જઈએ છીએ, તો જોડાતા રહીજો મારા બ્લોકની મારી પાસે. તો આવી રીતે આપણે શિવલિંગ તાંબાનો ત્રાસ હોય એની અંદર મૂકી દેવાની અને પછી આપણે આપણી પૂજા ચાલુ કરવાની, દીવા ધૂપ ને અગરબત્તીની જે કરવું હોય. તો દીવા ધૂપ અગરબત્તી આપણે મહાદેવને કરી નાખી છે અને બીલીપત્ર આવે છે.